નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat પર. અને આજે આપણે વાત કરીશું ગુજરાતની રાજનીતિના મોટા મુદ્દા પર, ગુજરાતનું મંત્રીમંડળનું વિસ્તરણ અને નવા ચહેરાઓમાં કોની કિસ્મત ચમકશે તેની ચર્ચા. ચાલો શરૂ કરીએ આજનો મોટો રાજકીય વિશ્લેષણ. ગુજરાત સરકારે છેલ્લા કેટલાક સમયથી મંત્રીમંડળમાં ફેરફાર અને વિસ્તરણની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ વિસ્તરણના માધ્યમથી સરકાર નવા ચહેરાઓને તક આપશે અને રાજકીય તથા સામાજિક સંતુલન જાળવવાનો પ્રયાસ કરશે. સૌની નજર હવે એ પર છે કે આ વખતે કયા નેતાઓને મંત્રી પદ મળશે. આ વિસ્તાર પાછળના અનેક કારણો છે. જિલ્લાઓ અને સમુદાયોનું યોગ્ય પ્રતિનિધિત્વ આપવું, યુવા અને મહિલાઓને તક આપવી, શાસનને વધુ સક્રિય અને અસરકારક બનાવવું, પક્ષની આંતરિક સમતુલા જાળવીને આવનારી ચૂંટણીઓ માટે તૈયાર થવું. સરકાર હવે એ પ્રકારની ટીમ તૈયાર કરવા માગે છે જે વિકાસના એજન્ડાને ઝડપથી આગળ લાવે. સૂત્રો મુજબ કેટલાક નેતાઓના નામ ચર્ચામાં છે. કેટલાક યુવા નેતાઓ જેઓ મેદાન સ્તરે સક્રિય છે તેઓને તક મળવાની વધુ શક્યતા છે. મહિલા નેતાઓને પણ મંત્રાલયમાં સ્થાન મળવાની આશા છે. વરિષ્ઠ નેતાઓમાં પણ કેટલાક નામો હોટ ફેવરેટ ગણાય છે. મિત્રો, પક્ષની અંદર અલગ અલગ ગ્રુપ વચ્ચે સંતુલન સાધવું મોટો પડકાર છે. પ્રદેશ, સમુદાય અને રાજકીય પ્રભાવને ધ્યાનમાં રાખીને પસંદગીઓ કરવામાં આવશે. વિરોધ પક્ષોએ પણ આ વિષય પર ટિપ્પણીઓ શરૂ કરી દીધી છે, તો સરકાર કેવી રીતે આ દબાણ વચ્ચે યોગ્ય નિર્ણય લે છે એ ખૂબ જ મહત્વનું રહેશે. નવા મંત્રીઓ સામે લોકોની મોટી અપેક્ષાઓ છે. વિકાસના પ્રોજેક્ટને ઝડપથી તક આપવી, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર યોજનાઓને આગળ વધારવી, ગ્રામ્ય તથા શહેરી વિસ્તારો વચ્ચે સંતુલન જાળવવું એ તેમની પ્રથમ જવાબદારી રહેશે. લોકો ઈચ્છે છે કે નવો મંત્રીમંડળ માત્ર નામ માટે નહીં પરંતુ કામ માટે પણ ઓળખાય. સોશિયલ મીડિયા પર લોકો પોતાનો અભિપ્રાય આપી રહ્યા છે. કેટલાક લોકો ખુશ છે કે નવા ચહેરાઓ આવશે, તો કેટલાક પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે ફક્ત ચહેરા બદલવાથી શું થશે? મુખ્ય સવાલો છે કે કઈ જાતિ અને પ્રદેશને કેટલું પ્રતિનિધિત્વ મળશે, શું સાચા અર્થમાં યોગ્ય પસંદગી થશે કે પછી વિકાસ એજન્ડા પર કામ થશે કે નહીં? આ વિસ્તરણનો સીધો પ્રભાવ આવનારી ચૂંટણી પર પડશે. જો ટીમ નવું કામ કરે તો સરકારની છબી મજબૂત થઈ શકે છે, પરંતુ જો નિર્ણયમાં વિલંબ અથવા વિવાદ થયો તો વિરોધીઓને પણ લાભ મળી શકે છે. આ વિસ્તરણ માત્ર રાજકીય નહીં પરંતુ વ્યૂહાત્મક રીતે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ હતો ગુજરાત મંત્રીમંડળના વિસ્તરણ પર મોટો અપડેટ અને વિશ્લેષણ. નવા ચહેરાઓની પસંદગી માત્ર રાજકારણ નહીં પરંતુ રાજ્યના વિકાસ માટે પણ મહત્વ ધરાવે છે. તમારા મતે કયા નેતા મંત્રી બનવા યોગ્ય છે? નીચે કોમેન્ટમાં જરૂર લખો અને જો વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.